Statue of unity ખાતે ભારત પર્વની રોશનીમય ઉજવણી. ekta nagar પ્રકાશના રંગે ચંગે ઝગમગી ઉઠ્યું. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે statue of unity ખાતે ભારત પર્વની ઐતિહાસિક ઉજવણી થઈ રહી છે, ત્યારે ekta nagar કલરફુલ લાઇટિંગ્સના પ્રકાશથી ઝગમગી ઉઠ્યું છે. સમગ્ર વિસ્તારને વિવિધ રંગબેરંગી લાઇટિંગથી ભારતની વિવિધ સંસ્કૃતિઓ અને પરંપરાઓની ઝાંખીઓથી શણગારવામાં આવ્યું છે, જ્યાં ભારતની વિવિધતામાં એકતાના દર્શન થાય છે. એલઈડી ડાયનેમિક લાઇટિંગથી પ્રકૃતિ અને ટેકનોલોજી વચ્ચેનું પરફેક્ટ સિમ્ફ રચે છે. Statue of unity ખાતે જંગલ safari, cactus garden, butterfly garden, circuit house, Ekta mall, admin બિલ્ડિંગમાં રંગબેરંગી લાઇટિંગથી ઝગમગ્યું છે. Statue of unity ખાતે ભારત પર્વની રોશનીમય ઉજવણી હાલ થઈ રહી છે.